તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી એક પ્રોફેશનલ યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી શકાય. ઘણા લોકોને યુટ્યુબમાં ચેનલ બનાવી છે પણ એમને ચેનલ બનાવતા નથી આવડતું, અથવા તો ઘણા લોકોના મનમાં એવો ક્વેશ્ચન હોય છે કે ભાઈ ચેનલ બનાવવી હોય તો આપણે કોમ્પ્યુટરની જરૂર પડે છે, બટ નહીં. આજના વિડીયો તમે છેલ્લે સુધી જોઈ લેજો, નાનકડો એવો વિડીયો છે, બહુ લાંબો નહીં કરીએ, પણ આજના વિડીયોમાં તમને એકદમ સ્ટેપ બાય સ્ટેપ રીતે સરળ રીતે એકદમ યુટ્યુબ ચેનલ બનાવતા શીખડાવીશ અને સાથે સાથે દસ એવી સેટિંગ્સ કઈ જે નવા યુટ્યુબરને કરવાની હોય છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જે લોકોને પહેલેથી ચેનલ બનેલી છે એ લોકો પણ વિડીયોમાં બન્યા રહેજો, જેથી તમારા ચેનલમાં કદાચ એ સેટિંગ કરેલી ના હોય તો તમે કરી શકો છો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, કારણ કે સ્માર્ટફોન અને યુટ્યુબ રિલેટેડ વિડીયો અહીં આવતા રહેશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે અને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે નવી ગૂગલ આઈડી બનાવી લેવાની છે. તમને ગૂગલ આઈડી બનાવતા ન આવડતું હોય તો કમેન્ટ કરજો, હું એક વિડીયો બનાવી દઈશ, જેથી કરીને તમે ગૂગલ આઈડી બનાવતા ન, જે તમે પહેલેથી ગૂગલ આઈડી ઉપયોગ કરો છો, જે આઈડીથી તમે અત્યારે આ વિડીયો જોવો છો એ એકાઉન્ટ નહીં ચાલે, તમારે એક નવું એકાઉન્ટ બનાવવાનું રહેશે, નવું ફ્રેશ એકાઉન્ટ બનાવી નવી ચેનલ બનાવવાની રહેશે. તો યાર એકાઉન્ટ બનાવી લેજો. તો હું તારા એકાઉન્ટ બનાવતો શીખડાવીશ નહીં, નહીંતર વિડીયો બહુ લાંબો થઈ જશે. તો ચાલો આજનો વિડીયો તમને યુટ્યુબ ચેનલ બનાવી દઉં. તો એના માટે તમારે જો નીચે જાય લોગોનો આઇકોન છે, જો આ જગ્યાએ તમને એકદમ એટલે આ જગ્યાએ નીચે આઇકોન છે એની ઉપર ક્લિક કરવાનું છે. તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો તમારે શું કરવાનું છે, હું એક મિનિટ આ સ્ક્રીનશોટ લઈ લઉં આનો. તો તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે, તમારું એકાઉન્ટ નામ આવી જશે. અહીં મેં અત્યારે ડેમો એકાઉન્ટ લખેલ છે, કારણ કે હું તમને ખાલી આ શીખડાવવા માટે બનાવું છું, મારે અટાણે કોઈ ચેનલની જરૂર નથી. તો સૌથી પહેલાં તમારે આ નામની નીચે તમને એક ઓપ્શન છે ક્રિએટ ચેનલ, તો તમારે આ ક્રિએટ ચેનલના આઇકોન ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે અહીં તમારે ત્રણ ઓપ્શન આવશે, એક પ્રોફાઇલ પિક્ચરનો, નેમ અને હેન્ડલ. તો તમારે સૌથી પહેલાં તો તમારો પ્રોફાઇલ ફોટો ઓપન કરવાનો છે. તમારી ચેનલ જે કંઈ લોગો વગેરે હોય તમે બનાવેલું હોય તો એ એડ કરી શકો છો. તો એના માટે એક અલગ વિડીયો આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન બેલ ચાલુ કરી લેજો, એટલે વિડીયો તમે મિસ ના કરો. અને આ જે બીજું છે ચેનલ નેમ, તો એની સામે જો આ પેન્સિલનો આઇકોન છે, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારે તમારી ચેનલ જે કંઈ નામ રાખવાનું હોય એ નામ તમારે અહીં લખી નાખવાનું છે. હું અત્યારે નામ લખીને નામ લખી નાખું તો મારે તો આનું આ નામ રાખવાનું છે, એટલે હું આને કાંઈ બતાવતો નથી. તો મારે આ રીતનું છે. ત્યારબાદ હેન્ડલ, તો તમારે ફરીથી નીચેની પેન્સિલ ઉપર ક્લિક કરવાનું છે અને હેન્ડલ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. હેન્ડલ એટલે તમે સમજી શકો છો કે ભાઈ આપણે ઇન્સ્ટાગ્રામ અથવા બીજી કોઈ એપમાં જે યુઝર નેમ હોય છે, આપણે એ એ એ રીતનું કંઈક યુટ્યુબનું સિસ્ટમ છે. આપણે જે કાંઈ આપણે યુઝર નેમ વગેરે હોય છે એની પાછળ આપણે આંકડા લખતા હોઈએ છીએ ગમે તે, જેથી કરીને આપણે એકાઉન્ટ યુનિક થઈ જાય, બીજા એકાઉન્ટ યુનિક થઈ જાય. તો એના માટે આ સિસ્ટમ છે. તો તમે હેન્ડલ્સ લખીને સેવ કરી શકો છો. ત્યારબાદ નીચે એક ઓપ્શન છે જો ક્રિએટ ચેનલ, તમારે આની ઉપર ક્લિક કરવાનું છે.
તો જેવું તમે ચેનલ ઉપર ક્રિએટ કરશો એટલે તમારે થોડીક પ્રોસેસિંગ લેશે ને ત્યારબાદ તમારે આ રીતનું કંઈક આવી જશે, ચેનલ ક્રિએટેડ. હવે તમારે ફરીથી એ લોગોના આઇકોન ઉપર ક્લિક કરવાનું છે અને જોઈ શકો છો આપણી ચેનલ ક્રિએટ થઈ ગઈ છે અને આમાં હેન્ડલ આવી ગયું છે. અહીંયા એક ઓપ્શન છે વ્યૂ ચેનલ. તો જોઈ શકો છો આપણી ચેનલ એકદમ પ્રોફેશનલ તૈયાર થઈ ગઈ છે. બટ હવે આ ચેનલમાં આપણે વિડીયો અપલોડ કરવાના નથી, હજી આપણે આમાં ઘણી સેટિંગ બાકી છે એ કરવાની છે અને એ જરૂરી છે. તો હું તમને સેટિંગ કહી દઉં, એના માટે તમારે યુટ્યુબને બહાર નીકળી જવાનું, આનું આપણે કાંઈ કામ નથી. હવે હવે ફટાફટ આપણે જવાનું છે આપણા ક્રોમ બ્રાઉઝરમાં. તો આ રીતનું આ તમારું ઓપ્શન આવશે ને, તો એક મિનિટ હું તમને હાઇલાઇટ બતાડી દઉં. તો આ આ જે ચકેડું છે ને આપણે, આને તમારે ઓપન કરવાનું છે. આમાં જે ઓપન કરશો તમારી સામે આવી રીતનું કંઈક ઓપ્શન આવશે. અહીં સર્ચમાં તમારે સર્ચ કરવાનું છે YouTube studio. YouTube studio search કરવાનું છે, ઓકે કરી દેવાનું છે. ત્યારબાદ તમારી સામે આ પહેલી વેબસાઇટ આવશે, એને તમારે ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો જોઈ શકો છો અમારી આ જે મેઇન ચેનલ છે એ ઓપન થઈ ગઈ છે. તો હું ફિલહાલ એકાઉન્ટ સ્વિચ કરી લઉં. તો જેવું તમે યુટ્યુબ સ્ટુડિયો ઓપન કરશો ત્યારબાદ તમારી સામે કંઈક આવો ઓપ્શન આવશે. તો તમારે અહીં થોડું ઝૂમ કરી લેવાનું છે અને અહીં તમારે આ કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ કંઈક આ રીતનું તમારી સામે ઓપ્શન આવશે. તો અહીં જો ખૂણામાં તમને એક સેટિંગનો આઇકોન આવશે, તો અહીંયા જો આ રહ્યું, અને તમારે ઝૂમ કરી અને આ સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે. સેટિંગ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે પહેલું ઓપ્શન આવશે જનરલ. એમાં તમને આ રીતનું કંઈક ઓપ્શન આવશે. તો આની ઉપર તમારે ક્લિક કરી અને તમારા દેશની જે કંઈ કરન્સી હોય, તમે કયા દેશમાં રહો છો અને કઈ કરન્સી ઉપયોગ કરો છો એ કરન્સી તમારે સિલેક્ટ કરવાની. તો હું ભારત દેશમાં રહું છું તો હું ઇન્ડિયન રૂપીસ ગોતી લઉં અને સિલેક્ટ કરી લઉં. તો ક્યાં ગઈ ઇન્ડિયન રૂપીસ? મિનિટ હો. આમાં ઘણી વાર આના ગ્લીચ આવતા હોય છે યાર. ફિલહાલ આનું કંઈક ગ્લીચ લાગે છે. તમારે એમાં ઇન્ડિયન રૂપીસ સિલેક્ટ કરવાનું છે. જો ઇન્ડિયન રૂપીસ સિલેક્ટ કરી ત્યારબાદ આજે બીજો એક ઓપ્શન છે ચેનલનું, ચેનલ ઉપર ક્લિક કરવાનું છે. હવે આ સેટિંગ તમારે મિસ કરવાની નથી, આ એક મેઇન સેટિંગ છે, આના વગર તમારી ચેનલ પૂરી અધૂરી છે. ત્યારબાદ અહીં રેસિડેન્સી ઓફ કન્ટ્રી, એટલે કે તમે કયા દેશમાં રહો છો. ફિલહાલ તમે જે કોઈ દેશમાં રહેતા હોય તમારે એ દેશ સિલેક્ટ કરવાનો છે. ઘણા લોકો વિદેશમાં રહેતા હોય તો તમારે એ દેશ સિલેક્ટ કરવાનો છે. તો હું ભારતમાં રહું છું તો હું ઇન્ડિયા સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ એક ઓપ્શન છે ચેનલ કીવર્ડ. ચેનલ કીવર્ડમાં તમારે તમારા ચેનલનું નામ અને તમારા ચેનલથી રિલેટેડ અમુક કીવર્ડ નાખવાના છે, જેથી તમારી ચેનલ સર્ચમાં ઉપર આવે. તમે ચેનલમાં કઈ કઈ રીતના વિડીયો અપલોડ કરવાનો છો, કયા પ્રકારના વિડીયો અપલોડ કરવાનો છો એ બધું તમારે લખવાનું છે. તો હું ફટાફટ ચેનલનું નામ જ લખી નાખું. ચાલો, કંઈક આ રીતનું demo account, demo channels, etcetera etcetera તમારે બે ત્રણ કીવર્ડ નાખી દેવાના છે, ચાર પાંચ કીવર્ડ, અને તમારે ઓકે કરી દેવાનું છે. ત્યારબાદ એડવાન્સ સેટિંગ, એડવાન્સ સેટિંગમાં તમારે ક્લિક કરી અને તમારે સિલેક્ટ કરવાનું છે નો ફોર કિડ્સ અથવા મેડ ફોર કિડ્સ. જો તમારા વિડીયો બાળકો માટે હોય તો તમારે જે બાળકોને રિલેટેડ વિડીયો હોય, જે બાળકો માટે બનાવતા હોય તો તમારે યસ કરવાનું છે, નહીં તો તમારે નો કરવાનું છે. તો હું નથી બનાવતો એટલે મારે નો કરવાનું છે. ત્યારબાદ આમાં કંઈ છેડછાડ કરવાની નથી. હવે અહીંયા તમારે કરવાનું છે બે ઓપ્શન. તો આ જે બીજો ઓપ્શન છે, પેલો ઓપ્શન તો ઓલરેડી અવેલેબલ હોય, બીજો ઓપ્શન છે એની ઉપર ક્લિક કરી અને તમારે તમારા મોબાઈલ નંબર વેરિફિકેશન કરવાનું છે.
તો વેરીફાઈ ફોન નંબર ઉપર ક્લિક કરી એટલે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. આમાં તમારે તમારો ફોન નંબર એન્ટર કરવાનો છે અને તમારો ફોનમાં એક ઓટીપી આવશે મેસેજ દ્વારા, એ ઓટીપી આમાં એન્ટર કરવાનો છે, જેથી તમારો ફોન નંબર વેરીફાઈ થઈ જાય. ત્યારબાદ તમે જે પોસ્ટર જે જોવો છો ને વિડીયોની બહાર આવે છે, એ પોસ્ટર જેને થંબનેલ કહેવાય છે યુટ્યુબની ભાષામાં, એ થંબનેલ લગાવી શકો છો. આના વગર તમે લગાવી શકશો નહીં. તો હું અત્યારે ફોન નંબર વેરિફિકેશન કરતો નથી, બટ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તમે એક વર્ષની અંદર અંદર તમે ફક્ત બે ચેનલ વેરીફાઈ કરી શકો છો એક મોબાઈલ નંબરથી. તો તમે જો ઓલરેડી ચેનલ વેરીફાઈ કરેલી હશે તો તમારા બીજા ફોન નંબરથી વેરીફાઈ કરવી પડશે. એક જ નંબરથી બે બે ચેનલથી વધારે ચેનલ મોન વેરીફાઈ નહીં થાય, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો હું ફિલહાલ બહાર નીકળી જાઉં. ઓ સોરી, હાવ બહાર નીકળી ગયું લે. તો હવે પછી તમારે ખાસ જે ત્રીજી સેટિંગ છે એ ઇનેબલ કરવાની છે. તો એના માટે તમારે પહેલાં ફોન નંબર વેરીફાઈ કરવાની છે, ત્યારબાદ થશે. તો હું ફટાફટ પાછું સેટિંગમાં જાઉં અને તમારે કંઈક આ રીતનું ઓપ્શન છે, તો તમારે આ ત્રીજી સેટિંગ પર ઇનેબલ કરી લેવાનું છે. બટ એ ઓલી ઇનેબલ થશે ત્યારબાદ થશે, તો અત્યારે હું નથી કરતો. ત્યારબાદ આ ત્રીજો ઓપ્શન છે અપલોડ અપલોડ ડિફોલ્ટ. આમાં તમારે જે વિઝિબિલિટી છે ને એને તમારે અનલિસ્ટેડ કરવાની છે. અને એડવાન્સ સેટિંગમાં જઈ અને તમે ઘણું બધી સેટિંગ છે આમાં જોઈ શકો છો. તમારી ચેનલની કેટેગરી, તમે કઈ કેટેગરીનો વીડિયો બનાવો છો એ તમારે સિલેક્ટ કરવાનું છે. તો હું સાયન્સ એન્ડ ટેકનોલોજી સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ તમારી વિડીયોની ભાષા, વીડિયો વગેરે એ તમારે કંઈ કરવાનું નથી. ત્યારબાદ બસ આટલું સેટિંગ કરવાનું છે, સેવ કરી દેવાનું છે. તો ફાઇનલ ગાઈસ, તમારી ચેનલ રેડી છે. હવે આ ચેનલમાં તમે વીડિયો અપલોડ કરી શકો છો. તો હવે આમાં વીડિયો અપલોડ કઈ રીતે કરવા, લોગો કઈ રીતે બનાવવું વગેરે વગેરે બધું હું તમને શીખવાડીશ. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો. Thank you for watching, bye bye.